મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, વાળના રોગની અંદર આપણે જોઈએ તો એનો પ્રમુખ સ્થાને ખોડો છે, જેને સંસ્કૃતમાં દારુણક કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં એને dandaruff કહેવામાં આવે છે. ખાસ કરીને અત્યારના સમયની અંદર યુવક અને યુવતીઓ બંનેને ખોડો છે એ ખૂબ પજવે છે. એના કારણ આપણે પોતે ઊભા કરેલા છે. જો એના મુખ્ય કારણોની અંદર આપણે જોઈએ તો વાળની અંદર તેલ ક્યારેય ન નાખવું, વધારે પડતા શેમ્પૂથી માથું ધોવું, વાળની યોગ્ય માવજત ન લેવી, સતત તડકાની અંદર ફર્યા કરવું, સતત નુકસાન થાય એવા જંક ફૂડ, ફ્રાય ફૂડ, તળેલા ફૂડ આ બધું ખાતું રહેવું, ખાસ કરીને અનિદ્રા વધારે હોય અને માથાના વાળની અંદર સામાન્ય રીતે શરૂઆતમાં જે ખજવાળ થતી હોય એને નિગ્લેક્ટ કરવી, કારણ કે ખજવાળમાંથી ખોડો ઉત્પન્ન થાય છે અને ખોડો છે એ ક્યારેક સોરાયસિસ જેવું પણ સ્વરૂપ ધારણ કરી દે છે. માટે મિત્રો, ખોડાને સામાન્ય રીતે ન લેવાય, પરંતુ ખોડો મટે ક્યારે? કોઈ આધુનિક દવાઓથી એ મટતો નથી, હટે છે, કારણ કે કેમિકલાઇઝ બધા દ્રવ્યો આવતા આવતા હોય છે. તો આયુર્વેદની અંદર એના માટે બહુ સરસ વ્યવસ્થા આચાર્યો કરેલી છે. અરીઠા, શિકાકાઈ, આમળા આનાથી માથું ધોવાનું કીધું છે. એમાં અરીઠા, શિકાકાઈ ખાસ રોજે રોજ આનાથી માથું ધોવાનું શાસ્ત્રોમાં લખેલું છે. અને બીજા નંબરની અંદર કરંજનું તેલ અને લીમડાનું તેલ, નીમ તેલ જેને કહેવામાં આવે છે, શુદ્ધ સ્વરૂપે મળતું હોય તો લે લઈ એમાં બંને મિક્સ કરી રાત્રે સૂતી વખતે માથાના વાળના જે મૂળ છે એની અંદર એનું માલિશ કરવું અતિ આવશ્યક છે. અને જેને માથામાં ખોડો ખૂબ રહેતો હોય મિત્રો, એના માટે લીંબુ પણ ખૂબ સારું છે. લીંબુનો રસ દહીંની અંદર મિક્સ કરી અને લગાડવાથી થોડો સમય માટે લગાડવું પડે છે, પણ જેને ફાવે શરૂઆતમાં એક બે દિવસ લગાડ્યા પછી ખ્યાલ આવી જાય છે. જો એનાથી માથું ભારે થાય તો એ ન વાપરવું, બાકી એનું પરિણામ ખૂબ સુંદર આવે છે. આપણે એની દવાઓની વાત કરીએ તો આયુર્વેદની અંદર એની ઘણી બધી દવાઓ છે.
ખાસ તો એના માટે સલ્ફર એટલે ગંધક રસાયણ નામની ગોળી આવે છે. એક ગોળી સવારે ને એક ગોળી સાંજે એક મહિનો સુધી લેવી પડે છે. ત્રિફળા ચૂર્ણ રોજ રાત્રે એક ચમચી લેવું પડે, ફરજિયાત છે. આરોગ્યવર્ધિની નામની ગોળી એ પણ સવાર સાંજ નિયમિત લેવાથી ખોડો સો ટકા મટે છે. એની જગ્યાએ પંચનીમ ચૂર્ણ પણ આવે છે, જે પાંચ લીમડાના જે છે ફળ, ફૂલ, છાલ, મૂળ, એને એક ચૂર્ણ આવે છે. એ ચૂર્ણનું પણ સેવન સવાર સાંજ અડધી અડધી ચમચી કરવાથી ખૂબ ફાયદો થાય છે. મિત્રો, ઘણા બધા ચૂર્ણો છે. કેશોર ગુગળ પણ છે. કેશોર ગુગળની એક એક ગોળી સવાર સાંજ લેવાથી ખોડો પણ મટે છે. ખોડો આયુર્વેદ છે ને એ ચોસઠ પ્રકારના જે ક્ષુદ્ર રોગ છે એમાંનો એક ક્ષુદ્ર રોગ ગણ્યો છે, એટલે ચામડીનો રોગ. મોસ્ટલી જે માથામાં થતો હોય છે એને ચામડી સાથે લેવા દેવા હોય જ. તો મિત્રો, આ બધી વ્યવસ્થાઓ છે આપણે પોતે કરવાની હોય છે. અમુક પ્રકારના ખોરાક દૂર કરવા, અમુક પ્રકારે આપણે નિયમિત રીતે શેમ્પુ વગર આમળા શિકાકાઈને જે મેં કીધું છે એનાથી માથું ધોવું અને રોજે રોજ તેલ નાખવું. તેલની અંદર કરંજ તેલ, નીમ તેલ, ભાંગરાનું તેલ પણ ચાલી શકે છે. સરસ મજાનું પકાયું ઘરે હોય તો આ બધા તેલ છે એ ખાસ વાપરવા અને રોજે રોજ તેલનું માલિશ કરવું. તો મિત્રો, એટલું કર્યા પછી લગભગ ખોડો છે એ અદૃશ્ય થઈ જાય છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.